ક્યાં કેવું મસ્તીનું બન્યું ને, એક નંબર. બે બે રોટલા ખાઈ ગયા, પાછી જો તાવડી મંડાડી. એટલું ખાધું, એવું શાક મસ્તીનું બનાવ્યું.
તો ગીતા કોઈ દી શાક નું બનાવતી હોય, વારો આજ મારો સડે ગયો. ઉપાડ હારો થયો ગયો રોટલાનો. અમાર જુગલ જોડી જો ખાવા બેસે ગઈ. ગુલાબ નું ધોવાય,
ગુલાબ ધો ના ધવાડ વાળો કરી નાખ્યો આખે આખો ગુલાબ ખાવ.
સોલા ઉપર છે ધોવાડા વાળો જ થાય ને.
આવો હાબુ ને બુરસ ના.
ગુલાબ ખોટકે ગયો તે ચાલુ નથી કરી દેવો તે જો અમે ધ્રાર કરાયો ચાલુ. એ આરસ છે એટલે ધોઈ લેવા જાય. ધીરુભાઈ ને આવ્યા તે જો બધા બેઠા.
મારા પગલા નહીં, તારું ફિટિંગ એવું હોય,
તમારે પગલા અંધારું થયું.
તારું ફિટિંગ એવું હોય. એમ છે ને, શેરકોટ દોડા જ લબડે કે હમું ફિટિંગ કરેલ છે કે ક્યાંય હારો વાયર નથી નાખેલો, જ્યાં આવીને લોખંડમાં લટકાડ્યા. ગુલાબ લોખંડમાં હાલે.
લાઇટ થી જીવવામાં છે ને, જિંદગી જીવતા તો પ્રેક્ટિસ કરતા લાઇટ થી, લાઇટ વગરનું જીવવાનું. લાઇટ તો કઈ કેને ખબર છે? પેલા ડોહિલા છે ને, પેલા ડોહિલા ક્યાં લાઇટ હતી?
એ પેલા ડોહિલા આવતા, અટાણે ડોહિલા ને જ કઈ
કઈ તમે બતી
લે કઈ નથી થતું.
વાંધો છે.
એ વાંધો હોય તો કરો. હમ આ અંધારાના રોટલા કઈ ઘડવા.
તો ગુલાબ નો વાંધો લાગે.
જો ગીતાબેન નટાણ આવ્યા રાંધવા, શીખવાડવા શાક આખા રીંગણાનું. આવડતું નથી કે ને. એક હા, એક દી ખાધું હતું, આજ પાછું હે બનાવવાનું.
શીખી જાય ને. હા, તમે મોટા હે કે હું?
હે
તમારે મને શીખવાડાય એને બદલે મારી પાસેથી ને શીખી.
આને કે મારા હાથનું ભાવતું નથી, કે મારા ભાણેજ અસલ બનાવે.
રાંધવામાં કઈ ઘટે નહીં હો.
મારા છે લાખા નીકળી છે.
બાકી તો લોટ પાણી લાકડા હોય.
કાલે ગીતા પણ કહેતા હતા એ કે એવું શાક તો ના આવડે, હું કઈ નહીં આગળ મારે કે ક્યાં રીંગણા જો એ રીતનું હે ને એ થઈ ગયો.
આ કરી નતો દે પ્રકાશ મામા તમારો ગુલાબ. આ ગુલાબ જ તમારો ખોટકાઈ ગયો.
ગુલાબ ખોટ થઈ ગયો.
હા, ગુલાબ ખોટકાઈ ગયો.
હવે ઈ ખર્ચો થાય સો રૂપિયાનો.
જો મસ્ત આઈ કલાસ ગુલાબ થઈ ગયો ચાલુ.
કયો તા
ન્યાલ થયા તો અંધારું વધારે પડે આમાં.
હા, એ તમે તમારે બેહો નહીં રાતે શાંતિથી.
એ પ્રકાશ મામા સો રૂપિયાનો ખર્ચો આવ્યો ગુલાબ.
સો રૂપિયાનો ખર્ચો કાં કરવો? એ તો આમાં ગુલાબની ધોયો બુરસ ને હાબુ એની કે જો ચાલુ થઈ જાય તો
હા, એટલે જ બંધ થઈ ગયો.
એટલે હાવ બંધ થઈ ગયો.
તારે બપોરે તો ટાઈમ ન કરે ને એટલી બધી, તો હું તો મનનો મોરો રહ્યો તો આઈ પાડતો.
મેં તો ખોટું કા કીધું તું તાર.
કઈ હાથે ધ્યાન રાખજો તમે પ્રકાશભાઈ. બસ ઈ જ મજા છે ને, વાડી પવન ખાવાની ઈ જ મજા છે હાસી. બાકી તો બધું ઠીક.
બાકી ખાવાનું મળે કે ન મળે,
પવન મળે હાસો,
પવન મળે દુનિયાનો, પવન ઘટે,
રંભોઈ જો હેઠો બેઠો.
પવન ઘટે નહીં.
પવન ફૂલે ફૂલ ખુશ કરે મળે ભાઈ.
હાલો તો શું ફરમાઈશ છે ખાવાની?
ઊંધી શાક કરી નાખો ને બાર રોટલા કરી નાખો.
હા,
કે બીજું ભજીયા ખાવા?
ઊંધિયું શાક.
ભજીયા તો ખાતા નથી, ગેસ થઈ ગઈ.
ના ભાઈ, હું ભજીયા ભજીયા કઈ નથી ખાવું, ખાલી શાક ને રોટલા છે. હું હાલ
ઊંધિયા શાકની ફરમાઈશ આવી.
મને ક્યાં
થઈ ગઈ રસોઈ?
રસોઈ જો બને, કિશનભાઈને લાગે ગઈ લાગે ભૂખ બહુ જોરદાર. રસોઈમાં જો આજ હે આખા રીંગણાનું શાક બનાવવાનું
હાલો,
અને બાજરાના રોટલા.
એ મસાલિયામાં.
હજે નથી છેડો.
હા,
તો બસ આજે પ્રોગ્રામ હે અમારે.
તો એમાં ક્યાંક પડ્યો હતો, મને યાદ નથી.
કોયરો ન જડે તો એને
એ ફ્રીજમાં પડ્યો, ફ્રીજમાં ઓલી પીળી પેટીમાં.
માંડવીને ભૂકો ને સવાણું ને બીજું તો કામ કામ નાખ્યું ગીતા, મને નથી ખબર કાર ખાંડેલી તો હોય બધું એવું બધું નાખ્યું.
હા હા હા,
અને કામ કામ નથી ગીતા નાખ્યા,
હજુ એમાં માંડવી ભૂકો ને સવાણું જ નાખ.
બસ બે જ વસ્તુ નાખીને લસણવાળી ચટણી ને એવું બધું મસાલામાં આવતા હોય તો આપણે ખબર જ હોય. આ હે ઓલા રીંગણા,
એમાં આજે ઘણું નાખવાનું
આ રીંગણા બહુ હાઈ ક્લાસ આવે. આ નવીન રીંગણા છે, બહુ મસ્ત. એનું આનું શાક અસલ થાય, ઝુમખડા જેવા છે રીંગણા. ઓલા લાંબા આવે ને એનું શાક સહેજ મોરું થાય. તો હાલો એવું રોટલા બોટલા કરી લઈએ અને પછી અમારે નકા આગળ પાછા રાયડું નાખીએ, ભૂખા વેલા થાય બધાય. કિશન એક દી હે ને ગીતા શાક બનાવ્યું, તાર પપ્પા વખાણ હતા, આજે એવું જ શાક થવું જોઈએ, જરાય ફેર ન થવો જોઈએ, ન થાય ન હાલે ને.
એ તો નોય થાય હારું હો, તો કલાક.
શાક બહુ મસ્ત બનાવે ગીતા. મેં તો ખાધું નતું, જો અમે હમણાં જ પ્રોગ્રામ કર્યો તો કીધું હાથીમ નતું કઈ હાથીમ નતું જ આમ પ્રોગ્રામ હતો ખાવાનો તે મેં તો હું તો રહી હતી હાથીમ, એને મામાને ખાધું તો વખાણતા હતા.
હા,
તો હું હાલો આજ મારે હે ને હું કહું એ જ શાક ખાવું. તે મેં આજ જો શાકનો મેં પણ જો પ્રોગ્રામ આપ્યો. પછી હું આખા રીંગણાનું બસ શાક ને મસાલાને ભરે ને હું બનાવું રોટલામાં રોટલો વારતો વારતો ભરે ન જાય તો સારું.
ધ્યાન દો કે ન બરે, બરી જાય.
તો શાક ગીતા બેન એવું થવું જોઈએ. આજે એક કમી દાળ ભાતની હે, દાળ ભાત ને જ બાકી શાક રોટલા ને એવું હે. દાળ ભાતમાં મસાલો અડધો હોય વાડીમાં ને અડધો ન હોય કે ને અમારે પરિયાણા મોડું થયું બહુ, એ બાને બેસીએ ને મજા આવે, બાકી ખાવા પીવાનું કઈ હોય ન.
તે ધવાડો તો જો થયો.
ધવાડો બહુ જોરદાર થયો. માંડ રસોઈ બને ગઈ તો સારું, એટલો બધો ધવાડો થાય ને આ રસોડામાં. અને પાછું અટાણે એવો ગરમીનો બધો માહોલ. બસ હાલો રંધાઈ ગયું ને મમરી હેક તરવાની ખાલી મમરી તરે ને પછી બેહે જાય એ વ્યારું કરવા. હાલો વ્યારું કરી લઈએ. અમારે થયો હાથ પગ ધોવા માંડે. એ તમારે બાક ખાવાનું છે કે ને?
ફરવા દે ને ઘડીક આ એટલે આમાં આવું નાખી, આવું નાખી, આ બે નાખે દઈ દઈએ કુકર દે.
કેવું શાક બન્યું હે?
આખા રીંગણાનું શાક જોરદાર બન્યું હો, કઈ ઘટે નહીં એવું શાક બન્યું. ને બાજરાના રોટલા
મીઠું નથી
ખરું હે થોડું.
ઘટે મીઠું.
આ શાક તો છે ને હાવ અમને હેરાન કરી નાખ્યા. શાક શાક તો આજ ગીતાનાથનું શાક પાછું ખાઈએ.
ગીતા મીઠું લેતી
ફાઇનલી
હમ
રીંગણા જેવા મીઠા.
રીંગણા જ અસલ છે. અમારે જુગલ જોડી જો ખાવા બે ગઈ. બકડિયા મમરી,
આ મમરી તો નથી દીધી.
બકડિયા મમરી.
આ રીંગણા તો હું સવારમાં ઉઠી પછી કરી ચા પીને પેલા રીંગણી છોડવા જઈ હો.
ગીતા મસ્ત શાક બન્યો.
હાલ
હમ
હા સુપર મસ્ત
આમાં લઈ લે. ખાવ તો ખરા પેલા.
હા હા
બન્યો.
બનાવવાની ખબર રીંગણા તો ક્યાં કોઈ
હાલો તો બધા વ્યારું કરી લઈએ.
આજ મેં સવારમાં ઉઠીને પેલા રીંગણી છોડવા જોવા જાવ.
શાક એવું મસ્તીનું બન્યું ને એક નંબર. બે બે રોટલા ખાઈ ગયા, પાછી જો તાવડી મંડાડી, એટલું ખાધું એવું શાક મસ્તીનું બનાવ્યું.
તો ગીતા કોઈ દી શાક ન બનાવતી હોય, વારો આજ મારો સડે ગયો.
હા હારું, હું તો નહીં બનાવું.
હવે શાક કોઈ દી બનાવતી જ ના. જોતા ખરી કેટલા રોટલા ખાઈ ગયા. આ પાછું મારે હેરાન થવું પડે, કારણ એક તો ગેસની તાવડી ફૂટે ગઈ, નકર ગેસી બેરે તો તાવડી અરે એ આકાર તપે.
આ મૂકજો ને ગેસી હાલે, આ મોટી તાવડી હાલે, એક ઘાયે ઘા તપી જાય હવે. હું
અરે આગળી તાપ થઈ જાય, તાવડી મોકે જ ફૂટી જાય. હાલો રોટલા જો પાછા ઘડ્યા, ઉપાડ હારો થઈ ગયો રોટલાનો. શાક મસ્ત બન્યું હતું ને એટલે એટલે મારે મોઢું પડે ગયું, રોટલા ઘડવા પડે ને. અમે તો હે ને વૈષ્ણવ ભૂખા છે કેમ રાણી?
જરીક જોઈ.
બે રોટલા પડ્યા ગયા, ખાલી ઘડ્યા એ જ તો એ જો વૈધા. બસ જો ખાઈ લીધું, થોડું થોડું એવું બાકી છે ખાવાનું, બધા ખાઈ લીધું. અડધા અહીં અડધા જો આમ ખાટલા નાખીને બેઠા ને બસ આપણે ખાઈને ઠામ ઉટકવાના હે ને પછી એને દાયરો જમાવાના છે ખેતરમાં. તો હાલો એવું શાક બહુ મસ્ત બન્યું, રોટલા બહુ સારા. રોટલા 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 મેં બનાવ્યા, શાક ગીતાબેને બનાવ્યું. હાલો આપણું સાંજનું કામ થઈ ગયું પૂરું, દૂધ થઈ ગયું ગરમ, ઉતારીને મૂકી દા ઠરવા. ખાધે બહુ સાગલા હે.
આ પાછી ફેરા પોતે ફીન વારો આપણે કેવું શાક કરવા આપણે શાક
નહીં, ફટાફટ બોરાય કીધું શાક કરી, કીધું શાક કરી,
ખાવા હારું હારું
હે
શાક કરી.
જોઈએ.
હું બોલાવે નહીં ને તમારે કરવું હોય તો જ કરું, ન કરવું ના.
ખાધે સાગલા છે, તને ખબર છે? આ તાર મામો આ ખેતરમાં જવા દે ટોપિયા, ટોપિયાને ઘા થાય પછી મારે ટોપિયું
નહીં ભાઈ, આપણે બધું બકાલું જોઈએ, ચટણી, મીઠું, હળદર બધું હરખું જોઈએ તો નબળી રસોઈ થવી ન જોઈએ.
પછી સમસો અને સીબુન ટોપીઓ મારે ખેતરમાં લેવા જવા પડે, એના કરતાં ન કરાય.